एक मिनिट बापा लाला आई न फोन है लाला भाई हेलो उमा काका द्वारकाधीश। दिस जय द्वारका भाई बोलो बोलो लालो आहिर बात करू काका गिर बाजू से हां लाल भाई आहे घणे फेरा फेसबुक पर जोता है वो क्या थे, क्या है बराबर काका इमा

મારી વાત તમે સાંભળો મને સાંભળવામાં બહુ તકલીફ થઈ ગઈ છે લાલભાઈ બરોબર બરોબર કાકા અને એથી વધારે હું જ્યારે નાનો હતો ને અમારે ગામમાં ઓલી આંબલી હતી તે કાચરા તે માં લાગ્યું હતું એ અત્યારે મને મારાથી કામ થાય નહિ પ્લસ લાંબો રૂટ ન ખેતી હગો અને હાંભ નો તો ખાવ નથી એમ બરોબર બરોબર એટલે એ વાત છે ને પાયા વિહોણી છે બરોબર બરોબર હા એટલે એ રીતના એને મને કીધું હતું કે મને કે કીર્તિ પટેલ એવું કીધું હતું કે ભાઈ કે બધું એ કે મારી પાસે પુરાવા છે કે ચોમાસાકાર ને કે પગાર નથી આપ્યો એને કાઢી મૂક્યા કે પૈસા નથી આપ્યા ખોટી વાત છે જયારે કોરોના વાવાઝોડું હતો ત્યારે મને એની સાથ માં લીધો એ સિવાય મારી સાંભળતો નતો તે અમે ભાગ્યા હતા ત્યાંથી ફોર વ્હીલ લઈને મને અમરેલી દવાખાને બતાવવા લઈ ગયા

મારા પેલા જે બે ચાર જણા સ્ટાફ હતા ને એની ઘેરે પંદર પંદર હજાર ના અનાજ નો સામાન એ આપી દેતો કોઈ વાત એમ કેતો હોય કે આ સો માં કાકા ને કર્યું તો એ છે ને એ વાતું બરોબર બરોબર કાકા તમારા એલાવા કોઈ નો પગાર નો હોય એવું બને ખરા ના નહીં નહીં મને સાડા ત્રણ ચાર વર્ષ નો અનુભવ છે કોઈ પણ માણસ નો પગાર એવું છે કે એમ કે શું છે છે ભાઈ એક નિયમ જ હોય પચાસ કે માણસ રાત ના ફૂટાવ હોય અને પોતે સ્વપ્ન માં એમ હોય કે કાલે મારો ધંધો થાય કોઈ ફૂટપાથ ઉપર ના હોય એને ઉઠાડીને દસ દસ પાંચ પાંચ હજાર રૂપિયા દેતો હોય માણસ એ માણસ નો પગાર રોકે નો રોકે દર ટકા ની વાત હાચી છે કાકા તમારી હા તો આવી રીતના વાત થઈ હતી ને કાકા હજી હું તમને કહી દઉં સોમા કાકા જે સત્ય હોય દ્વારકાધીશ ના આમ ખાઈને ને કહી ગયો જે હાથી હકીકત હોય ને કાકા એ કે જો હું મને જે મારા દીકરા નથી રાખતા ને એટલું રાખે હું બરા હવા વર્ષથી નિવૃત્તિઓ ને કોઈ મને અઠવાડિયે દર્દી ફોન આવે કે કાકા કઈ કામકાજ શું છે બે છોકરા ના હાલ અવાલ પૂછે એ સિવાય

મારે કેમ કેવું કે ભાઈ અમારો આ ભાગા જોયકો કે દર્શક આનર છે દેતા બરોબર છે હાચી વાત છે ઈ કેમ તમારા વિષે ઈ તમારા વિષે ઈ તમારા વિષે આવો આવું કીર્તી પટેલ એ કીધુંતું ના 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 આને માંગું તો એટલા લગન કે હું 3 4 વર્ષ 3 4 વર્ષ લગન રહ્યો ને ને ના તમે જ્યારે કોરોના પૂરો થયો તો કત વાવા જોડો આવ્યું ને અમે બે દિવસનું ઘરેથી કાઈ નીકળ્યાતા 3 5 4 મહિના આયાતા બરોબર બસ કાકા

લાસ વર્ષ પર એની જેમ એ ગમે એ એક જ એનું સૂત્ર કે જ્યાં પણ ગરીબ માણસ હોય એના જે આપણે એમ કે સેવા કરવું એ જેનો ધ્યેય છે બાકી મને એ ખબર છે આ બરાબર હા સો ટકા ની વાત છે વાત તમારી મુદ્દા છે એમ ફજુલભાઈ ના બધા વિડીયો બધા સેવા તો પેલા થી કરે જ છે. એવા ને નવરાવું સવરાવી ની માણસ એવો છે ઓલિ એક એવું ઓલું ગીત છે ને કે આજે હરિદર્શન મને તો જોયા નથી સો ટકા ની વાત સો ટકા ની વાત છે કાકા સાચી વાત છે એટલે મારે ખાસ આ બાબત ઉપર જ મારે તમારે વાત કરવાની હતી કઈ વાંધો નઈ જરૂર પડશે તો હું તમને પાછો કોલ કરી

બરોબર આ તો બરોબર ઓ વોચમેન માતો તા એ આ 8000 મને પગાર આપતા એ 15 15 20 2000 રૂપિયા મને દર મહિને આપતા પાછ આ બીજો કાયપા હારો હાથ હોય એટલે 2000 15000 10000 મારે કે જરૂર પડતી આ કોરોનામાં તો એને કોઈ દે એમ ન કીધું કાકા અમાર પૈસા બાકી છે એ સિવાય પગાર દેતા કાકા મને તો એને એટલે આપણે નોકરી કરીને 4 જણું બતારાય શું બોલો હા બરોબર છે કાકા બોલો બીજો बस काका का, बस आज जानू हूं तो मारे हां चाहे चाहे वो वो है तो हम तम तुम्हारे मारा बापस तो कोई पण એમ કેતો હોય કે આ નીતિન જાનિયા ને પગાર ન સે આખો ને હેરાન કર્યા તો એ વાત ખોટી છે મને ડોક્ટર સર્ટિફિકેટ આમ પ્રાપ્તો ની નથી અમરેલી સાલથી તાકા સપ પોતાની ફોર વિલનિયા મેદાન ન કરાય મારી પાસે રિપોર્ટ છે મારે કામ પરવાત તકલીફ થઈ ગઈ ને કાર્ડ નો દુખાવો થઈ ગયો ને હા ને મને

હવે જે આ તમે તમે સોરી ભાઈ જે અફવા છે ને પગાર નથી દીધેલો પગાર થી પ્લસ આવેલું છે અમને બરોબર છે ભાઈ એવું નથી અને આજી લગીન માં કપડા લતા થી માંડી ને ઘર ની રાશન કીટ બધુંય મળેલું છે એટલે કોઈ પણ કહેતું હોય પગાર નથી મળેલું તો એને રૂબરૂ આપડે કોન્ટેક્ટ કરી ને ઘરે જઈને અમે કહી શકીએ છીએ કે પગાર આપેલો છે એન સિવાયનું પણ આપેલું છે હા બરોબર છે ભાઈ પપ્પા એ અમને સ્વેચ્છા ઉમર અને ના સાંભળવા કારણે હા બરોબર છે ભાઈ હા સો ટકા આમાં હું છે કે ભાઈ આ બધા વાતો કરતા એટલે જ મારે આ સોમા કાકા નો અત્યારે સંપર્ક કરવો પડ્યો સમજાણો બીજા મેરે થી નંબર લઈને હવે એમાં નાલાભાઈ એવું છે હા હા જંગલ માંથી હાથી નીકળી ગામ માં આવે ને હા હાચી વાત છે ભાઈ હાચી વાત છે એટલે કુતરા ભસે જંગલ ના ખબર જ છે કે આને નાં ભસાય હા સો ટકા ની વાત છે ભાઈ સો ટકા હાચી વાત છે તમારી મુદ્દા ની વાત કરી એટલે કેમ કે આ માણસ ને શું છે કે એની વાહે બીજા ને credit લેવા કરે છે હા સો ટકા ની વાત છે ભાઈ બાકી બિન્દાસ ગમે ત્યાં પપ્પા નો contact કરવા કોઈ પણ એમ કે પગાર નથી આપેલો હા બરોબર એટલે અમે ખુદ એની ઘરે જઈને ને કા personal આપડી ઘરે આવીને વાત કરી ને live માં આપડે કહી શકશું કે ભાઈ પગાર આપેલો છે ને એ સિવાય નું અમારું ધ્યાન પણ હાજી રાખે છે હા હા બરોબર છે ભાઈ હો ભલે ભલે મારા ભાઈ હો હા જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ ભાઈ